અમને ઘણા લોકોના એવા ફોન આવે છે કે અંકિતભાઈ, ખાલી ચોખા વેચો ને, ચોખાની અલગ અલગ વેરાયટીઓ બતાવીને અને સમજાવીને લોકોની એ શું કામે કન્ફ્યુઝ કરો છો? જો લોકોને હેરાન કરવાની કે કન્ફ્યુઝ કરવાની કોઈ વાત જ નથી. દરેક અલગ અલગ પ્રકારના ચોખાની અલગ અલગ ગુણવત્તા રહેતી હોય છે, તે વાસ્તવિકતા છે. જો લોકો સારી ગુણવત્તાવાળા રાઈસ ખાશે તો તેમને જ ફાયદો છે. ગુણવત્તાવાળા ચોખાની પસંદગી એ માત્ર સ્વાદ માટે જ નહીં, પરંતુ પોતાની હેલ્થ માટે પણ મહત્વપૂર્ણ છે. જો તમે ભેજવાળા, પ્રિઝર્વેટિવ કરેલા અથવા તો અલગથી સ્મેલ ચડાવેલા રાઈસ લેશો તો તે તમારા આરોગ્ય માટે નુકસાનકારક છે, એ સો ટકાની વાત છે. હેલ્થ બેનિફિટની વાત કરું તો દાયિત્વના શુદ્ધ અને અલગ અલગ ગુણવત્તા ધરાવતા રાઈસમાં કોઈ પણ પ્રિઝર્વેટિવ, કેમિકલ કે અલગથી એડેડ કરેલી સુગંધ નથી હોતી. સારા ગુણવત્તાવાળા ચોખામાં magnesium, vitamin B, iron, fibre જેવા પોષક તત્વો રહેતા હોય છે, જે સારા આરોગ્ય માટે અને મજબૂત હાડકા માટે જરૂરી છે. જેનું સૌથી મોટું કારણ એ છે કે દાયિત્વનું પોતાનું જ ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે, જ્યાં ધાનની ખરીદી કરવી, ક્લિનિંગ કરવું, ગ્રેડિંગ કરવું, સોર્ટિંગ કરવું અને ત્યારબાદ પેકેજિંગ કરીને દરેકના ઘર સુધી પહોંચાડવામાં આવે છે. જો તમે પણ તમારા ઘરના રસોડામાં ચોખા બદલીને દાયિત્વનો ભરોસો લાવવા માંગો છો તો આજે જ અમને સંપર્ક કરો.